નમસ્કાર મિત્રો, આજે થઈ છે તેર સપ્ટેમ્બર અને વાર થયો છે શનિવાર. આપણે આજના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો મિત્રો, બંગાળના ઉપસાગરની અંદર બનેલું લો પ્રેશર આજે ગુજરાતના જાણીશું કે કયા વિસ્તારોની અંદર કરશે લોકલીય વરસાદનો નવો રાઉન્ડની શરૂઆત. જ્યાં દર્શક મિત્રો, બંગાળના આ મહાસાગરની અંદર આ વરસાદી સિસ્ટમના કારણે આજથી ગુજરાતના દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મિત્રો વીજળીના ચમકારા, ગાજવીજ સાથે વાદળો બંધાઈ રહ્યા હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આજે જ નહીં પરંતુ મિત્રો આવતીકાલે ચૌદ, પંદર, સોળ, આમ મિત્રો આવનારી સત્યાવીસ તારીખ સુધી ગુજરાતમાં વરસાદની રહેલી છે આગાહી. જેમાં મિત્રો ચોમાસાની વિદાયને લઈને પણ હવામાન વિભાગ તરફથી અત્યારની મોટી જાહેરાત કરવામાં આવી છે. એટલું જ નહીં, હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ તરફથી પણ મિત્રો આવનારા નક્ષત્રને લઈને, આવનારા દિવસોને લઈને, વરસાદના નવા રાઉન્ડને લઈને ચાર ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સાથે મિત્રો બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ કે તે તમે જોઈ શકો છો અત્યારે લો પ્રેશરના એરિયામાં છે. આ વરસાદી સિસ્ટમ આગળ વધીને આંધ્રપ્રદેશના ભાગો સુધી પહોંચશે. ત્યાર પછી આવનારા દિવસોની અંદર મિત્રો આ વરસાદી સિસ્ટમ પશ્ચિમી ઉત્તરીય દિશા તરફ આગળ વધતાની સાથે આ સિસ્ટમ ગુજરાત ઉપર આવશે. તો બીજી તરફ મિત્રો આજના આ વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, કારણ કે આવનારા ઓક્ટોબર નવેમ્બર મહિનાની અંદર બંગાળના ઉપસાગરની અંદર ફરી એક વખત સંકટના વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર વાવાઝોડાનો ખતરો પણ ટોળાતો જોવા મળી રહ્યો છે. લા નીનોની ઘટનાના કારણે મિત્રો ગુજરાતમાં ફરી એક વખત ચક્રવાતની આગાહી સામે આવી છે. તમામ અપડેટો એક પછી એક મેળવીએ એ પહેલાં તમે જો મિત્રો અમારી આ Gujju Weather યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સૌથી પહેલાં મિત્રો આપને જણાવી દઈએ તો કે મિત્રો આજથી ગુજરાત રાજ્યની અંદર ચોમાસાના વરસાદના નવા નક્ષત્ર એટલે કે મિત્રો ઉત્તર ફાલ્ગુની નક્ષત્રની આજે ગુજરાતમાં બપોર પછી શરૂઆત થવા જઈ રહી છે. અને મિત્રો હાલ આપને જણાવી દઈએ તો આ નક્ષત્રની અંદર ખાસ કે મિત્રો આજે બપોર પછી મંડાણી વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં વરસાદ લાવશે. આજથી મિત્રો નક્ષત્રની અંદર આગાહીના ભાગરૂપે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં મધ્યમથી લઈને અમુક ભાગોમાં તો અત્યંત ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગની સામે આવી છે. આ સાથે મિત્રો કહી શકાય કે હવે લોકલીય વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ આજે બપોરથી લઈને સાંજના સમયગાળા દરમિયાન ફરી એક વખત ગરમી અને ઉકળાટા ઉકળાટનું પ્રમાણ અને ત્યાર પછી રાત્રિના સમયગાળા દરમિયાન વીજળના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ભારેથી અતિભારે વરસાદની રહેલી છે આગાહી. અત્યારે અમે તમને મિત્રો લાઈવ સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જણાવીશું કે અત્યારે ગુજરાતનું હવામાન કેવું છે, કયા કયા વિસ્તારની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ, તો કયા વિસ્તારોની અંદર અત્યારે રહેલી છે વરસાદની આગાહી. તો હાલ મિત્રો તમે જોઈ શકો છો આમ તો બંગાળની ખાડીમાં નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક પહોંચશે. એ પહેલાં મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતના દક્ષિણ ગુજરાત, આ સાથે તમામે તમામ મિત્રો જિલ્લાઓની અંદર જેમાં લો પ્રેશર એરિયાના કારણે ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યંત ભારે વરસાદની પણ આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો આજે જાણીશું કે દક્ષિણ ગુજરાતના નવસારી, દમણ, દાદરાનગર, હવેલી લાગુના વિસ્તારની સાથે સાથે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં ઉદયપુરથી લઈને આ સાથે સૌરાષ્ટ્રના પણ દરિયાઈ કાંઠાના ભાગોમાં વરસાદની ગતિવિધિમાં થયો છે ફરી એક વખત વધારો. જેમાં મિત્રો વાદળછાયું વાતાવરણ અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, આ સાથે જ મિત્રો આજે તો બપોરથી લઈને સાંજના સમયગાળા દરમિયાન ફરી એક વખત ભારેથી અતિભારે વરસાદની આગાહી સામે આવી છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર પણ મિત્રો જેમાં છેલ્લા બે દિવસથી સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં બપોર પછી મંડાણી વરસાદ સારો એવો જોવા મળી રહ્યો છે. ગઈકાલે પણ મિત્રો અમરેલીના ધારી, જાફરાબાદ, રાજુલાના ગ્રામીણ પંથકોમાં પણ હાલ મિત્રો સારો એવો વરસાદ પડ્યો હતો તેવા આંકડા સામે આવ્યા હતા. એવી જ રીતે મિત્રો આજે ગીર સોમનાથ છે, ઉના છે, આ સાથે જ તમે જોઈ શકો છો મિત્રો આવતીકાલે પણ હાલ કહી શકાય કે જામનગર આજુબાજુના વિસ્તારોની અંદર પણ સારો એવો વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ વરસાદની વિસ્તાર અને માત્રામાં બંનેમાં વધારો થશે અને ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ હવે લોકલીય વરસાદની પણ આગાહી સામે આવી છે. હવામાન વિભાગે પોતાની આગાહી વ્યક્ત કરી છે. લોકરીય વરસાદની આગાહીના ભાગરૂપે જેમાં વીજળીના ચમકારા, મેઘતાંડવ, આ સાથે મિત્રો હવે અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો જે નકશો જાહેર થયો છે એમના વિશે વાત કરીશું, કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કર્યું. હાલ મિત્રો તમે જોઈ શકો છો આજે તેર સપ્ટેમ્બર અને વાર થયો છે શનિવાર. મિત્રો હવામાન વિભાગ તરફથી ગુજરાતના તમામ જિલ્લાઓને લઈને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં નકશા રજૂ થયા છે. અને મિત્રો તમે નકશા જોઈ શકો છો હાલ ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની સાથે અમુક સ્થળોએ તો મિત્રો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી. જેમાં મિત્રો ખાસ કરીને નવસારી, દમણ, સુરત, તાપી, નર્મદા, ભરૂચ, ડાંગ, આ સાથે જ નવસારી લાગુના વિસ્તારોમાં અમુક છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી સામે આવી છે. જેમાં મિત્રો હવે જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તારમાં બંનેમાં વધારો થશે. સાથે મિત્રો આજે કચ્છ લાગુનો વિસ્તાર છે, ઉત્તર ગુજરાતનો ભાગ છે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગ છે, તે ખૂબ જ ઓછા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી સામે આવી છે. પરંતુ જિલ્લાઓની અંદર જો વાત કરવામાં આવે તો પચીસ ટકા સુધીના જે ભાગો છે કે જ્યાં આજે વરસાદ જોવા મળશે. બીજી તરફ મિત્રો તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમની જે સિસ્ટમનો જે ઘેરાવો છે પણ તમે જોઈ શકો છો આવતીકાલે રવિવારના રોજ ચૌદ અને પંદર તારીખના રોજ પણ ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તાર બંનેમાં વધારો થશે. જેમાં મિત્રો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર વાત કરીએ તો આવનારા બેથી ત્રણ દિવસ સુધી આ વિસ્તારોમાં મિત્રો વીજળીના ચમકારા, ધોધમાર વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્રની અંદર પણ કેટલાક ભાગો જેમાં ભાવનગર છે, અમરેલી, ગીર સોમનાથ લાગુના વિસ્તારોની સાથે સાથે તમે જોઈ શકો છો કે આવનારા બેથી ત્રણ દિવસ દરમિયાન બપોર પછી છૂટાછવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે, તો અમુક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા જોવા મળી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જ્યારે પણ ગુજરાતમાં હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે ચૌદ અને પંદર અને સોળ તારીખ, આમ ત્રણ દિવસની આગાહીના ભાગરૂપે નકશા રજૂ થયા છે અને નકશામાં તમે જોઈ શકો છો ગુજરાતમાં મેઘ તાંડવ શરૂ થવા જઈ રહ્યું છે, જળ હોનારત સર્જાશે અને ગુજરાતમાં ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ શકે છે તેવી પણ આગાહી સામે આવી છે. હવામાન વિભાગે મિત્રો પોતાની આગાહીઓ વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હવે પછી આપણે અત્યારે જે વેધર મોડલ સામે આવી રહ્યા છે, વેધર ડેટા સામે આવી રહ્યા છે, એમના વિશે જો વાત કરવામાં આવે તો આજે રાજ્યના કયા કયા વિસ્તારની અંદર મિત્રો વરસાદની લઈને વિસ્તારને લઈને કયા કયા વિસ્તારમાં વરસાદની આગાહી સામે આવી છે, સૌરાષ્ટ્રના કેટલા વિસ્તારોની અંદર આજે વરસાદ છે ગુજરાતમાં ધમરોળવાનો છે. ખાસ મિત્રો તમે જોઈ શકો છો આગામી દિવસોની અંદર ત્રણ ઇંચ સુધીના ગુજરાતમાં વરસાદ છે પડી શકે છે. હવે મિત્રો તમે વેધર મોડલમાં જોઈ શકો છો બંગાળના જે મહાસાગરની અંદર તમે જોઈ શકો છો અત્યારે નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ છે બનવા જઈ રહી છે અને એને જોતા કહી શકાય કે જેના કારણે મિત્રો ગુજરાત તરફ એ વરસાદી સિસ્ટમનો જે સ્ટફવાળો જે ભાગ તમે જોઈ શકો છો, ઘેરાવો જોઈ શકો છો, જે ગુજરાતમાં આવનારા કલાકોની અંદર આજે દક્ષિણ ગુજરાતમાં ફરી એક વખત સુરત, તાપી, નર્મદા, આ સાથે ડાંગ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની માત્રા અને વિસ્તારમાં ફરી એક વખત વધારો થશે તેવી આગાહી સામે આવી છે. જેમાં મિત્રો આજે ગુજરાતમાં ધોધમાર વરસાદની પણ આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતમાં ફરી એક વખત અતિશય ભારે વરસાદ છે જોવા મળશે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો જેમાં ફરી એક વખત ગુજરાતના ભાવનગરના દરિયાકાંઠાનો ભાગ છે. સાથે સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો સાવરકુંડલા વચ્ચેના જે વિસ્તારો છે ત્યાં પણ અતિશય ભારે વરસાદ અને ગુજરાતવાસીઓ તૈયાર રહેજો છત્રી રેનકોટ કાઢીને, કારણ કે મિત્રો હવે બપોર પછી બગડાના આજુબાજુના જે વિસ્તારો છે, મહુવા, પાલિતાના ગ્રામીણ પંથકો છે, જેસર છે, ખાંભા લાગુના વિસ્તારો છે, ગારિયાધાર લાગુના વિસ્તારોમાં પણ હવે પછી મિત્રો ફરી એક વખત વરસાદની આજે શરૂઆત થતી જોવા મળવાની છે. જેમ જેમ સમયગાળો પસાર થતો જશે આમ આજે બપોરથી લઈને સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતમાં વીજળીના તીવ્ર તીવ્રતા સાથે ગુજરાતમાં ભારે પવનો અને તોફાની વરસાદની પણ આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એટલું જ નહીં મિત્રો, જેમ આજે સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં વરસાદની માત્રા, વિસ્તાર અને કહી શકાય કે ગુજરાતમાં આજે બારે મેઘ ખાંગા થશે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો ગુજરાતના જે દરિયાઈ સૌરાષ્ટ્રના ભાગો છે, જૂનાગઢ આજુબાજુના વિસ્તારોમાં પણ આજે વરસાદની માત્રા અને વિસ્તારમાં વધારો થશે. જેમાં મિત્રો સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગો છે, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, કેટલાક એકર દોકર જગ્યા ઉપર પણ મિત્રો વરસાદ છે આજે ગુજરાતના ઘણા બધા ભાગોને ધમરોળશે. બપોર પછી મિત્રો ગાજવીજ સાથે આજે ગુજરાતમાં વરસાદ પડી શકે છે. તમે ખાસ જોઈ શકો છો કે વરસાદની સંભાવના આજે જૂનાગઢ આજુબાજુનો વિસ્તાર છે, જૂનાગઢથી લઈને તમે જોઈ શકો છો આજે સાંજને બપોરના સમયગાળા પછી ખાસ ભાવનગરના જે ચાર જિલ્લાઓની અંદર પણ તૂટી શકે છે લોકલીય વરસાદ. જે મિત્રો વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારોમાં પણ આજે વરસાદની માત્રા અને વિસ્તારમાં બંનેમાં વધારો થશે તેવી આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો ગુજરાતમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે. આ સાથે મિત્રો આવતીકાલે પણ તમે જોઈ શકો છો, જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ દક્ષિણ ગુજરાતના ભાગોમાં, સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પણ આવનારા બેથી ત્રણ દિવસ દરમિયાન વરસાદની માત્રા અને વિસ્તારમાં બંનેમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. બાકી મિત્રો કચ્છ લાગુનો વિસ્તાર છે, ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારમાં વરસાદની માત્રા અને વિસ્તારમાં બંનેમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ભારે તડકો, ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે. પરેશભાઈ ગોસ્વામીની પણ આગાહી અનુસાર મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોમાં અત્યારે તાપમાન છે એ બત્રીસથી લઈને પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે જોવા મળી રહ્યું છે. ગરમીના ઉકળાટના પ્રમાણમાં ભારે વધારો થયો છે. રાધનપુર લાગુના વિસ્તારોમાં પણ મિત્રો બનાસકાંઠાના ભાગોમાં પણ બત્રીસથી તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન પહોંચી ગયું છે. તાપમાનમાં એવું લાગી રહ્યું છે કે ભર ચોમાસે ઉનાળા જેવો માહોલ જામ્યો છે. મોટાભાગના વિસ્તારોમાં વરસાદની સંભાવના નથી. તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની સાથે દક્ષિણ ગુજરાતના પણ કેટલાક ભાગો છે કે જ્યાં મધ્યમ હળવાથી વરસાદ જોવા મળશે. કચ્છના પણ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો છે ત્યાં પણ મિત્રો વરસાદની સંભાવના આજે ખૂબ જ વધારે જોવા મળી છે. આ મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક આવશે, તો ગુજરાતમાં નવરાત્રિ પહેલાં પણ આભ ફાટશે, જળ હોનારત સર્જાશે. જેમાં મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં વાવાઝોડાની પણ આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. પરંતુ મિત્રો હવે એ જોવાનું બાકી છે કે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં ચૌદ, પંદર અને સોળ આ ત્રણ દિવસ અત્યંત ભારે રહેવાના છે, કારણ કે મિત્રો ઘણા બધા ભાગોમાં છે અત્યંત ભારે વરસાદ, તો અમુક ભાગોમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી છે. આવનારા દિવસોની અંદર પણ મિત્રો છત્તીસગઢ લાગુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના જોવા મળશે, કારણ કે અત્યારે નવું લો પ્રેશર છે મિત્રો બંગાળની ખાડીમાં બન્યું છે અને બંગાળની ખાડીમાં નવું લો પ્રેશર બનતા ગુજરાતમાં તેમની અસર વર્તાશે અને ગુજરાતમાં ફરી એક વખત નવરાત્રિના છઠ્ઠા નોરતાથી લઈને દશેરા સુધી ગુજરાતમાં સારો એવો તો સાર્વત્રિક વરસાદ, તો અમુક ભાગોમાં ધોધમાર વરસાદની પણ આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત.